અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડના પટાંગણ ખાતે શ્રી રામચરિત્ર માનસ કથાનો ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસથી પ્રારંભ થયો છે નવ દિવસ ચાલનારી કથામાં દરેક દિવસે અલગ અલગ પ્રસંગની ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત તેર માર્ચના રોજ સાધ્ય કથા પૂર્ણ થયા બાદ સુરતનું પ્રખ્યાત શ્રી નર્મદા ધૂન મંડળ દ્વારા પ્રભુ શ્રી રામના ભજનની રમઝટ બોલાવી સૌને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા હતા તેવીસમી માર્ચના રોજ સુરીલી સંતવાડી અંતર્ગત લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે સમગ્ર આયોજન રામકુંડ મંદિર મહંત શ્રી એક હજાર આઠ ગંગાદાસ બાબુના સાનિધ્યમાં કરવામાં આવ્યું છે જય રામ રામકુંડ તીર્થ ઉપર ચૈત્ર નવરાત્રામાં શ્રી રામચરિત માનસનું સુંદર આયોજન થઈ ચાલી રહ્યું છે સુંદર કથા ચાલી રહી છે એમાં વચ્ચે આજે તેર તારીખે સુરતથી સુરતનું સુપ્રસિદ્ધ નર્મદા ધૂન મંડળ જે કરતાલોના તાલથી જે ચાલીસ જણા આ ધૂનની રમઝટ બોલાવે છે ભજનની સાથે સાથે તો આજે ઉપર આપણા અંકલેશ્વરની જનતાને આ સુંદર નર્મદા ધૂમ મંડળનું ભજનનું શ્રવણ કર્યું હજારો માણસોએ આનો લાભ લીધો અને આવતીકાલે ચૌદ તારીખે ભવ્ય દિવ્ય સંતવાણી જેમના કલાકાર છે બિરજુભાઈ બારોટ આપ સૌને મારી ખબર વિનંતી કે આ સંતવાણીનો પણ બધા લાભ લેજો બધા વધારજો જય શ્રી રામ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર